નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકાના બાકરોલ બુજરંગ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી નરનારાયણ દેવદેશ તાબાનું ખૂબ જ સુંદર શ્રી સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજરોજ શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવી હતી, જેનો આજે વિરામ કરવામાં આવ્યો હતો. આપણી સાથે હાલ ગામના સરપંચ શ્રી પૃથ્વીસિંહજી સોલંકી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ સોલંકી પૃથ્વીસિંહ જસવંતસિંહ, બાકરોલ બુજરંગ ગામ.
આ મંદિર કોનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ બાકરોલ બુજરંગ ગામમાં કાલુપુર તાબાનું આ
શ્રી સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ મંદિર આવેલું છે. બહુ પહેલાં જૂનું પુરાણી હતું અને બે હજાર નવમાં બધા વડીલોએ વિચાર કર્યો કે ભાઈ હવે આ જૂનું મંદિર છે તેને નવું નિર્માણ કરીએ.
આ મંદિર દ્વારા અહીંયા શું શું ધાર્મિક ઉત્સવ થાય છે?
અહીંયા દર વર્ષે મંદિર બન્યા પછી એના પાટોત્સવ ઉજવાય છે. ધનુષ માસમાં એની સવારમાં કીર્તન ભજન થાય છે, પછી હિલોડાના પ્રસંગો થાય છે, શાક ઉત્સવ ઉજવાય છે.
અહીંયા આ કથા કરવાની આપને પ્રેરણા કેવી રીતે મળી?
અહીંયા અમારે એક પહેલાં કોઈ હરિભક્ત હતું નહીં સ્વામી, એ પછી એક હાથીજણથી આપણે શ્રીજી સ્વામીના માર્ગદર્શનથી એક સ્વામીને મૂક્યા સેવા મંદિરની કરવા માટે. એ આવ્યા પછી બધું મંદિરમાં સારું વિકાસ અને ભજન કીર્તનનો પ્રોગ્રામ બધાએ અલગ અલગ બધાએ થાય છે.
વિકાસ.
અને અહીંયા બધાએ ભક્તો ભેગા થાય એટલે એમાં બધાએ વડીલોનું એવું ચર્ચા વિચાર કરી ભાઈ આપણે એક આવું પારાયણ કરાવીએ તો સારું એમ.
આ કઈ તારીખથી આ પારાયણ ચાલુ થયું, કઈ તારીખ સુધી ચાલ્યું, એમાં શું શું આયોજનો કરવામાં આવ્યા?
આ અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસથી કથાનો પ્રારંભ ચાલુ થયો અને તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના આજે એની પણ વિધિ છે.
વિરામ પામ્યું.
એના વક્તા છે હાથીજણના શ્રીજી સ્વામી, બીજા કાલુપુરથી આવે છે, જેતલપુરથી સ્વામી આવે છે, હાથીજણના બીજા હરિભક્તો આવે છે, આજુબાજુના બધા ગામના દરેક સ્વામિનારાયણના સત્સંગીઓ ભક્તો આ કથાનો લાભ લેવા આગળ આજુબાજુના ગામમાંથી બધાએ સ્વામીશ્રીના માર્ગદર્શન નીચે બધાને જે જે અમે આમંત્રણ આપ્યું બધાએ અમારા આમંત્રણને માન આપી અહીંયા બધાએ કથાનો લાભ લે છે. આજે એની પૂર્ણતિથિ છે.
કથામાં શું શું ધાર્મિક પ્રસંગો યોજાયા?
એમાં પહેલે દિવસે માનો ને કે એક બે દિવસ કથા કરી, એમાં કૃષ્ણ ભગવાનનો જન્મ થયો, રાસલીલાનો પ્રોગ્રામ કરાયો, એ રીતે અલગ અલગ બધાએ, હા, કૃષ્ણ મહોત્સવ કરાયો, સુધી બધા અલગ અલગ જે રીતે સ્ટેપ બાય સ્ટેપ જે કથામાં સ્વામીજી કે એ રીતના બધાએ આયોજન પ્રોગ્રામો કર્યા.
કૃષ્ણ જન્મોત્સવ, સુદામા ચરિત્ર. ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
હા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ, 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 જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
નારાયણ, જય સ્વામી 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 નારાયણ. જય સ્વામી નારાયણ, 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 જય સ્વામી નારાયણ.